છોટાઉદેપુર જિલ્લામાં નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત છોટાઉદેપુર નગરના એસએફ હાઈસ્કૂલ ખાતે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના નશામુક્ત ભારત અભિયાન કાર્યક્રમ અંતર્ગત સમાજ સુરક્ષા વિભાગ દ્વારા નશામુક્ત રેલીનું એસએફ હાઈસ્કૂલ, છોટાઉદેપુર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની અંદર જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અશોકભાઈ પાન, જિલ્લા બાળ કલ્યાણ સમિતિના ચેરમેન જોલીબેન શાહ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આર.જે. રાઠવા, નાયબ પોલીસ અધિક્ષક કે.એચ. સૂર્યવંશી, છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ અરુણ પરમાર, એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા હતા. આ રેલી એસએફ હાઈસ્કૂલથી પેટ્રોલ પંપ ચોકડીથી એસબીઆઈ ચોકડી, ક્લબ રોડ થઈ પરત એસએફ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થઈ હતી.
સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર છોટાઉદેપુર તથા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી અને જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી દ્વારા જે ભારત સરકારનો જે નશામુક્ત અંતર્ગત જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં આજ રોજ એસએફ હાઈસ્કૂલના બાળકો સાથે રહીને એક રેલીનું આયોજન કરવામાં આવેલ છે.
ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તેમજ જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર અને સમાજ સુરક્ષા કચેરી દ્વારા વિદ્યાર્થીઓ વ્યસનમુક્ત થાય તેમજ વ્યસન તરફ પ્રેરાય નહીં તેમજ યુવાનો વ્યસન તરફ પ્રેરાય નહીં, જે અંતર્ગત આજ રોજ એક જાગૃતિ અભિયાનના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
નશામુક્ત અભિયાન જે આપણે આજે રેલીનું જે બાળક દ્વારા આપણે કાઢવામાં આવેલી છે, જે નશો કરી રહ્યા છે બાળક, તે આગળ નશો ના કરે, જેનાથી બાળકના પરિવાર પણ વેરવિખેર થઈ ગયા છે, જેથી નશો ના કરી શકે, એટલે તમે એના માટે આ રેલી આપણે કાઢવામાં આવેલ છે.